આજે આપણે મૂછાળી મા તરીકે જાણીતા ગિજુભાઈ બધેકા, કે જેઓ ગાંધીયુગના સુપ્રસિદ્ધ કેળવણીકાર અને બાળ સાહિત્યકાર હતા, તેમના વિશે જાણીશું. ગિજુભાઈ બધેકાનું પૂરું નામ ગિરજાશંકર ભગવાનજી બધેકા હતું. તેમનું ઉપનામ મૂછાળી મા, વિનોદી, બાળકોના બેલી હતું. તેમનો જન્મ તારીખ પંદર અગિયાર અઢારસો પંચ્યાસીના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ અમરેલી જિલ્લાનું ચિત્તળ હતું. અભ્યાસ અને કારકિર્દી. પ્રાથમિક માધ્યમિક શિક્ષણ ભાવનગરથી મેળવ્યું, મેટ્રિક થયા. ત્યારબાદ શામળદાસ કોલેજમાં દાખલ થયા, પણ નબળી આર્થિક સ્થિતિને કારણે અભ્યાસ અધૂરો મૂકી ધંધાર્થે આફ્રિકા ગયા. ત્યાં ઘણા અનુભવો મળ્યા. ત્યાંથી પાછા ફરીને મુંબઈમાં વકીલાતનો અભ્યાસ કર્યો. વઢવાણ કેમ્પમાં ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં વકીલાત કરી. પછી કેળવણી તરફના આકર્ષણથી ભાવનગરના દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવનમાં શિક્ષક થયા. ત્યારબાદ વિનય મંદિરમાં આચાર્ય થયા. તેમનું અવસાન તારીખ ત્રેવીસ છ ઓગણીસો ઓગણચાલીસના રોજ થયું હતું. ગિજુભાઈ બધેકાનું સાહિત્ય સર્જન. ગિજુભાઈએ બસો જેટલા પુસ્તકો લખ્યા હતા. શિક્ષણ વિશે દિવા સ્વપ્ન, શિક્ષણના પ્રયોગની વાર્તા. આ પુસ્તકનો મરાઠી અને અંગ્રેજીમાં અનુવાદ થયો છે. તેના પરથી ફિલ્મ પણ બની છે. આ ઉપરાંત અન્ય પુસ્તકો વાર્તાનું શાસ્ત્ર, મા બાપ થવું આકરું છે, સ્વતંત્ર બાલ શિક્ષણ, મોન્ટેસરી પદ્ધતિ, અક્ષર જ્ઞાન યોજના, બાલ ક્રીડાંગણો, આ તે સી માથાફોડ, શિક્ષક હો તો, ઘરમાં બાળકે શું કરવું? બાળ સાહિત્ય ઈસપના પાત્રો, કિશોર સાહિત્ય ભાગ એકથી છ, બાલ સાહિત્ય માળા પચીસ પુસ્તકો, બાલ સાહિત્ય વાટિકા અઠ્યાવીસ પુસ્તિકા, જંગલ સમ્રાટ ટાર્ઝનની અદ્ભુત કથાઓ ભાગ એકથી દસ, બાલ સાહિત્ય માળા એંસી પુસ્તકો. રૂપાંતરિત પુસ્તકો કિશોર કથાઓ, રખડું ટોળી. ચિંતન, પ્રાસંગિક મનન, શાંત પળોમાં. પુરસ્કાર: તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. તેમનો જન્મદિવસ પંદર નવેમ્બર ગુજરાતમાં બાળ વાર્તા દિવસ તરીકે ઉજવાય છે. ગિજુભાઈ બધેકાનું પ્રદાન. ગિજુભાઈ બધેકા વિશે હું લખનાર કોણ? એમના ઉત્સાહ અને એમની શ્રદ્ધાએ મને હંમેશા મુગ્ધ કર્યો હતો. એનું કામ ઉગી નીકળશે. ગાંધીજી. તેઓ બાળ કેળવણીના પ્રણેતા હતા. તેઓ ગુજરાતી બાળ સાહિત્યમાં શૂન્યમાંથી સર્જન કરનાર સર્જક હતા. તેમણે શિક્ષકો અને વાલીઓને ઉપયોગી પુસ્તકો લખ્યા તેમજ બાળકો માટે લોકવાર્તાઓને બાળભોગ્ય સ્વરૂપ આપ્યું. તેમના પુસ્તકો સરળ અને સુબોધ શૈલીમાં છે. તેઓ સ્પષ્ટપણે માનતા કે બાળકો સાથે આદરપૂર્વક વર્તન કરવામાં આવે અને શીખવાની પૂરતી તકો આપવામાં આવે તો કોઈપણ બાળક શાળાએ આવવા માટે ઉત્સાહિત રહેશે. તેઓ બાળકને મુક્ત મને ભણવા દેવાના પક્ષધર હતા. તેમણે શિક્ષક તરીકે નવતર પ્રયોગો કર્યા હતા. શાળામાં વર્ગખંડમાં પુરાઈ રહેલા બાળકોને એમણે ખુલ્લા આકાશ નીચે જાતે શીખતા કર્યા. ભારતનું પ્રચલિત સૂત્ર આચાર્ય દેવો ભવને બદલીને એમણે બાલ દેવો ભવમાં બદલી દીધું. ગિજુભાઈ બધેકા રચિત બાળ વાર્તાઓ: આનંદી કાગડો, ભટુડી, ભોળો ભટ્ટ, દલા તરવાડીની વાર્તા, દીકરીને ઘરે જાવા દે, કાગડો ને કોઠીંબ, ખડબડ ખડબડ ખોદત હૈ, મા મને છમવડું, મકનો ને રાક્ષસ, પોપટ ને કાગડો, સાત પૂંછડીયો ઉંદર, ટાઢા ટબુકલાની વાર્તા, ટશુકભાઈની વાર્તા. ગિજુભાઈની જાણીતી રચના પારેવા.
આવો પારેવા, આવો ને ચકલા, ચોકમાં દાણા નાખ્યા છે. આવો પોપટજી, મેનાને લાવજો, ચોકમાં દાણા નાખ્યા છે. આવો કાબરબાઈ, કલબલ ના કરશો, ચોકમાં દાણા નાખ્યા છે. બંટીને બાજરો, ચોખાને બાવટો, ચોકમાં દાણા નાખ્યા છે. ધોળી છે ઝારને ઘઉં છે રાતડા, ચોકમાં દાણા નાખ્યા છે. નિરાતે ખાજો, નિરાતે ખૂંદજો, ચોકમાં દાણા નાખ્યા છે. બિલ્લી નહીં આવે, કૂતરો નહીં આવે, ચોકમાં દાણા નાખ્યા છે. ચક ચક કરજો ને કટ કટ કરજો, ચોકમાં દાણા નાખ્યા છે. આવો પારેવા, આવો ને ચકલા, ચોકમાં દાણા નાખ્યા છે.